ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી. અને આજે અમારી ઘરે નાના નાના છોકરા આવી ગયા છે ને, તો એ કહે છે કે અમારો પણ બ્લોગ બનાવો ને, અમને પણ વિડીયોમાં લ્યો ને. તો મેં કીધું હાલો લઈ લો, એમાં શું વાંધો? તો જુઓ, અહીંયા નાના નાના છોકરા બેઠા છે કેટલા બધા. જો હાલો, તમે હવે એ બધા કયો, એ તમે કીધું ને મને બ્લોગ બનાવો એમ, તો હું તમને પૂછું એનો જવાબ આપશો ને? હાલો, તું કેટલામું ભણશો?
બાલવાટિકા.
બાલવાટિકા. તું?
પાંચમું.
આ પાંચમું ભણે. તાણીને બોલો, હું ફરી વાર પૂછું છું હો. તું કેટલામું ભણશો?
બાલવાટિકા.
બાલવાટિકા. તાર નામ શું છે?
અમન.
અમનભાઈ નામ છે અને બાલવાટિકામાં ભણે છે. અને તારું નામ શું છે?
જયપાલ.
જયપાલભાઈ. તમે કેટલામું ભણો છો?
પાંચમું.
પાંચમું ભણે છે. તમે?
બીજું.
બીજું. તારું નામ શું છે?
ઋતિક.
ઋત્વિકભાઈ બીજું ભણે છે. કેટલા એકડા આવડે છે? એકડા કેટલા આવડે છે ભણવા? હે?
50.
50 એકડા આવડે છે, તો રેડી જ કહેવાય ને. અને તમે? જો આ ભાઈ આપણે છે ને એને વિડીયામાં નથી થવું એટલે વહી ગયો. તું ભણવા જાશો? કેટલામું ભણ બોલામાં?
બાલવાટિકા.
હાલો, ઈ પણ બાલવાટિકા ભણે છે. તારું નામ શું છે?
લીધમ.
હે?
લીધમ.
રિધમ નામ છે, રિધમભાઈ નામ છે અને બાલવાટિકા ભણે છે. કેટલા એકડા આવડે? એકડા કેટલા આવડે? 1, 2, 3, 4, થોડાક તો આવડતા હશે ને? હે?
20.
ઈ બોલશે. બોલ, કેટલા એકડા આવડે? 20 એકડા આવડે છે. હાલો, એની બેન કહે છે 20 એકડા આવડે છે. તો મને ક્યારના બાળકો કહે છે કે અમારો પણ બ્લોગ બનાવો, તો મને એમ થયું હાલો એક બ્લોગ બનાવીને મૂકી દઉં. અને બધા છે ને હસે છે બહુ. તો જો આ બધા નાના નાના છોકરા જે આવ્યા છે વાડીએ અને બધા રમે છે. અને અમારો ભૂરિયો છે ને એ ઘઉંમાં હતાઈ ગયો છે. તો ભૂરાભાઈ ઊભા થાવ અને બહાર નીકળો. તો જો આ બધા, જો અમારા ભૂરાભાઈ ઘઉંમાંથી બહાર નીકળ્યા છે, તમે જોઈ શકો છો. એ એમ કહે કે હું બહુ જ વિડીયામાં આવું છું એટલે મારે વિડીયામાં નથી આવવું. તો એ ભાઈ મોઢું હતાડે છે અને આ બધા વિડીયામાં આવી ગયા છે. તો વીડિયો તમને કેવો લાગ્યો? જો, તું કેટલામાં ભણશો?
પાંચમું.
પાંચમું. હાલો, એ તાર નામ શું છે?
વિદ્યા.
વિદ્યાબેન પાંચમું ભણે છે ને વિદ્યાબેનને પણ વિડીયામાં આવવું છે તો આવી ગયા છે. ને આ બેન તમે કેટલામું ભણો? દસમું. હાલો, એ દસમું ભણે છે. નામ?
પાયલ.
પાયલબેન દસમું ભણે છે, વિદ્યાબેન પાંચમું ભણે છે અને રાકેશ હું? જયપાલભાઈ પાંચમું ભણે છે. તો બધા છોકરા કહે છે અમને પણ વીડિયામાં લ્યો ને. તો મને એમ થયું કે હાલો આપણે પણ એક નાને એવો છોકરાનો બ્લોગ બનાવીને મૂકી દઈએ. અને તમે ભણવા જાવ છો ને હરોજ? હા, જો એ બધા હરોજ ભણવા જાય છે. તો એક દી જાવ કે હરોજ જાવ?
હરોજ ભણવા જાવ છો, તો વાંધો નહીં. અને તું કેટલામાં ભણશો? પાંચમું. તારું નામ શું છે? આયુષીબેન પણ પાંચમું ભણે છે. તો છોકરા ક્યારના કહેતા હતા કે અમને પણ લ્યો ને, અમારે પણ વિડીયો બનાવો છે. તો મને એમ થયું હાલો નાના નાના ઢીંગલા બધા ભેગા થયા છે ને, તો આપણે એક બ્લોગ બનાવીને મૂકી દઈએ તો બધાની યાદી રહે. અને બધા આવ્યા છે આજે વાડીએ, શાકભાજી ઉતારે છે ને તો એની સાથે બધા આવેલા છે. તો આ બધાય ભણવા જાય છે. જોવો, એક બાલ વાટિકા ભણે ને એક બાલ મંદિર ભણે ને એક પાંચમું ભણે છે. પણ એક ભાઈ તોફાની બહુ લાગે છે. આ તોફાની છે ને, એને તો જોયામાં જ લાગ્યું કે આ તોફાની છે. મારું નામ શું છે? આ ઋત્વિકભાઈ થોડાક તોફાની છે, તો એને આપણે થોડુંક કહેવાનું છે. ઋત્વિકભાઈ, તમે કેમ એટલું બધું તોફાન કરો છો? હે? તો છે ને તમે ભણવા વ્યા જાજો અને તોફાન ઓછું કરજો. અમારો ભૂરિયો જો તોફાન કરે ને તો અમે એને ખીજાઈએ. તો જો આ બધી છે નાના નાના છોકરા, અમારી વાડીએ શાકભાજી ઉતારવા આવ્યા, એની સાથે બધા આવેલા છે. તો હું વિડીયો બનાવતી હતી ને તો મને બધા એમ કહેતા અમારો પણ વિડીયો બનાવો ને, અમારો પણ વિડીયો બનાવો ને, ક્યારના કહેતા હતા. તો મને એમ થયું હાલો એક વિડીયો બનાવીને મૂકી દે બધાયનું. તો હવે એકવાર તાણીને હળવુકનારાનું બધા બાપા સીતારામ બોલો. બોલો બાપા સીતા, બે વખત બોલો હરખાઈથી, બાપા સીતારામ, બાપા સીતારામ. હાલો, તો છોકરાનો આપણે નાના નાના બાળકોનો વિડીયો બનાવી નાખ્યો છે. તો ગમે તો લાઈક કોમેન્ટ કરજો. અને બધા સ્કૂલે ભણવા જાય છે અલગ અલગ, કોઈક પાંચમું ભણે, કોઈક દસમું ભણે, કોઈક બાળ મંદિર ભણે છે. તો આપણે નાના નાના બાળકોની મુલાકાત લીધી છે. અને ક્યારના કહેતા હતા અમારો વિડીયો બનાવો ને, અમારો વિડીયો બનાવો ને, તો મને એમ થયું હાલો એક વિડીયો બનાવીને મૂકી દઉં. તો બધા આવજો ઝાઝા કરીને. જય માતાજી, બાપા સીતારામ. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો બાળકો માટે.